Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ગ્રીન ડેટોક્સ ડ્રિંકની રેસીપી. આ detox drink તમારા શરીરને એકદમ સરસ રીતે ક્લીન કરે છે અને તેની સાથે જ ખૂબ જ જલ્દીથી અને ખૂબ જ સારા એવા વેઇટ લોસમાં પણ રિઝલ્ટ આપે છે. અને વજન ઘટાડવા માટે જ્યારે લોકોને ગરમ પાણી અથવા તો ગરમ પાણીમાં કંઈ પણ મિક્સ કરી અને પીવું ના ભાવતું હોય તેમના માટે આ બેસ્ટ ડ્રિંક છે. પાણી ગરમ પણ નથી કરવાનું અને પીવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમને એક વખત પીશો એટલે રોજે પીવાનું મન થશે. તમને આ વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલો બેલ બટન જરૂરથી પ્રેસ કરજો. detox drink બનાવવાનું સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ કોથમીર છે. આ રીતેની મેં અહીંયા ફ્રેશ કોથમીર લીધેલી છે અને આ રીતે આપણે તેના પાન અને કૂણી જે ડાળીઓનો ભાગ હોય તે અલગ કરી લઈશું અને detox ડ્રિંકમાં આપણે પહેલાં તેનો ઉપયોગ કરવાનો છે. આ ડ્રિંક માત્ર વજન ઘટાડવા જ નહીં પરંતુ શરીરમાંથી કચરો હોય તેને કાઢવા એટલે કે શરીરને ડિટોક્સ અને ક્લીન કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. તેની સાથે જ સ્કિન અને હેરને પણ ખૂબ જ સારા એવા ફાયદા થાય છે. તો તમે જોઈ શકો છો તેની સાથે જ આપણી બધી જ કોથમીર એકદમ સરસ રીતે અલગ થઈ ગઈ છે. હવે આપણે તેને પાણીથી ધોઈ અને ક્લીન કરી લઈએ. કોથમીર ક્લીન થઈ જાય ત્યારબાદ મિક્સરનું મોટું જાર લઈ અને તેમાં એડ કરીશું અને તેની સાથે જ તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જો તમારે વધારે ડ્રિંક બનાવવું હોય તો વધારે પણ એડ કરી શકો છો. હું અત્યારે એક ગ્લાસ જેટલું બનાવી રહી છું. હવે તેને સરસ રીતે ક્રશ કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. હવે આ રીતે એક બાઉલ લઈ અને તેમાં ઉપર ગરણી રાખીશું. જો તમારે આ ડ્રિંક ગાળવું ના હોય તો પણ ચાલે. આપણે અહીંયા ગાળીનો ઉપયોગ કરીશું. તો તમે જોઈ શકો છો કોથમીરનું પાણી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ ડ્રિંક બનાવવાની બીજી મેઇન સામગ્રી એડ કરીશું, જે છે આ લીંબુ. આપણે અહીંયા એક નંગ જેટલા લીંબુનો રસ એડ કરીશું. કોથમીર અને લીંબુનું કોમ્બિનેશન સ્કિન, હેર અને હેલ્થ બધા માટે ખૂબ જ સારું ગણાય છે. જેથી કરી અને આ ડ્રિંક પીવામાં તો સારું લાગશે જ, પરંતુ તેની સાથે જ તેના ફાયદા પણ એટલા જ વધારે થશે. તો મેં અહીંયા એક નંગ જેટલું લીંબુ એડ કરી દીધું છે. હવે તેને એક વખત મિક્સ કરી દઈએ.
ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને ટેસ્ટને અકોર્ડિંગ થોડું આપણે નમક એડ કરી દઈશું. હવે આપણે એક વખત સરસ રીતે મિક્સ કરી દઈએ. તો ખૂબ જ ઝટપટ બનતું એકદમ ટેસ્ટી અને હેલ્ધી detox drink બની અને તૈયાર થઈ ગયું છે. આ રીતેનું detox drink બનાવતા હોઈએ ત્યારે વધારે નહીં, પરંતુ જેટલી ઓછી સામગ્રીમાં બને એટલું જ વધારે સારું ગણાય છે. એટલે આપણે ફક્ત બે જ સામગ્રીનો ઉપયોગ કરેલો છે. તો તમે પણ આ રીતેનું ડ્રિંક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને 100% તમને પણ ફક્ત એક જ વીકમાં તેના રિઝલ્ટ દેખાવા લાગશે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ.